Visavadar ના ધારાસભ્ય gopal italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ભાજપની પોલ ખોલતા હોય છે, પરંતુ હવે gopal Italiaએ ભાજપ ઉપર તો આકરા પ્રહાર કર્યા છે, પરંતુ ક્યાંક વિસાવદરને લઈને અને ખાસ કરીને જે અત્યારે હાલ એક શબ્દ ચર્ચામાં આવ્યો છે કે વિસાવદર વાળી કરવામાં આવશે, એ દરેક વાતને લઈને gopal Italiaએ એક જાહેર સભાની અંદર ઘણા બધા મોટા ખુલાસા પણ કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બે હજાર પચીસમાં કડી અને વિસાવદરની ચૂંટણી થઈ અને આ જ ચૂંટણીની અંદર કડીમાં ભારતીય જનતા પાર્ટી જીતી અને વિસાવદરની અંદર gopal italia જે આમ આદમી પાર્ટીના છે તે ધારાસભ્ય બન્યા. પરંતુ ક્યાંક એ બાદ gopal italia દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે લોકો ખૂબ એક્ટિવ થઈ ગયા છે. પહેલા લોકો હતા એ લોકો કહેતા ડરતા હતા કે જો કદાચ કંઈક કહીશું તો ભાજપના ફોન આવશે, ભાજપ દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવશે, પરંતુ gopal italia દ્વારા હવે એવું કહેવામાં આવ્યું છે કે લોકો હવે એવું સામેથી કહી રહ્યા છે કે અમે તો બોલીશું અને જો તમે અમને રોકશો તો હવે અમે લોકો વિસાવદર વાળી પણ કરીશું. વધુમાં gopal Italiaએ આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
મારી જેવા નાના માણસને, નાના છોકરાને બહુ આશીર્વાદ આપ્યા, બહુ પ્રેમ આપ્યો. રાજકારણમાં તાલુકા પંચાયતની ટિકિટ લેવામાં અને મળી જાય તો જીતવામાં પચાસ વર્ષની જિંદગી વેડફાઈ જાય છે. પચાસ વર્ષ સુધી માણસ રાજકારણમાં મહેનત કરે, સંઘર્ષ કરે, મજૂરી કરે, ત્યારે માત્ર તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં મેળ પડતો હોય છે. ધારાસભ્ય બનવા માટે તો મોટા ભાગે નેતાના ઘરે જન્મ લેવો પડે. નેતાના ઘરે જન્મે, રૂપિયાવાળાના ઘરે જન્મે કે માથાભારે માણસના ઘરે જન્મે, એને ધારાસભ્યમાં વહેલા વારો આવે. આપણી જેવા ગામડાના સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિઓનો અવડા મોટા રાજકારણમાં કોઈ ભાવ પૂછતું હોતું નથી. પણ તમે બધાએ વિસાવદર, ભેસાણ, જુનાગઢના ખેડૂતોએ, બધાય સમાજના વ્યક્તિઓએ એવડો મોટો આશીર્વાદ આપ્યો કે આખા ગુજરાતમાં ડંકો વાગી ગયો ગામડાના છોકરાનો. આ બહુ મોટી વાત છે, બહુ મોટી ઘટના છે. વિસાવદરનું નામ આખા દેશમાં ગુંજ્યું, વિદેશમાં આપણા ગુજરાતના જે જે લોકો છે ને એને એ ખબર પડી કે વિસાવદર એટલે શું છે. આ બહુ મોટી વાત છે. તમે વિચાર કરો કે આ ચૂંટણીમાં શું નહોતું થયું. અટક વાઇઝ નેતા આવતા હતા, જ્ઞાતિ વાઇઝ નહીં. અટક પ્રમાણે માણસો આવીને મળતા હતા કે ભાઈ આપણે તો બધા એક કહેવાય, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. પણ એ બધી જ સત્તાની તાકાતને હરાવીને જનતાની તાકાતને જીતાડવાનું કામ તમે બધાએ કર્યું છે, એ બદલ તમને શુભેચ્છાઓ.
હું ચૂંટણી પહેલા આવ્યો ત્યારે તે બધાને કહેતો હતો અને હું બધે વર્ષોથી કહેતો આવ્યો છું કે સત્તાની તાકાત મોટી તાકાત નથી, સત્તામાં કોઈ તાકાત નથી, તાકાત માણસની અંદર છે, વ્યક્તિમાં, જનતામાં તાકાત છે. પણ ઘણીવાર આપણને એમ થાય કે હું શું કરી શકું, હું તો નાનો માણસ છું, હું તો મજૂરી કરું છું, મને કાંઈ આવડતું નથી, મારું કોણ સાંભળશે, હું બોલીશ તો મને આમ કરી નાખશે. આપણે આપણી જાતને ઘણીવાર બહુ નાની સમજી લઈએ છીએ, પણ તમારી પાસે જે તાકાત છે એ ભારત દેશમાં બીજે ક્યાંય એ તાકાત નથી. કારણ કારણ કે આજથી નવ વર્ષ પહેલા મારી ઉપર ગુજરાતની વિધાનસભામાં આવવાનો પ્રતિબંધ મૂક્યો વિધાનસભાના અધ્યક્ષ. વિધાનસભાના અધ્યક્ષે લખિતમાં જાહેર કર્યું કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભાના મેન ગેટથી અંદર નહીં આવવા દેવાનો. નવ વર્ષ સુધી મારી ઉપર પ્રતિબંધ રહ્યો. મેં નક્કી કર્યું કે જાવું તો વાસ્તે ગાસ્તે જાવું, નકર તેલ લેવા ગઈ તારી વિધાનસભા. અમારા બાપ દાદાએ જિંદગીમાં વિધાનસભા નથી જોઈ તો અમે હું પેદા ન થયા, અમે મરી ગયા, નથી જોઈ વિધાનસભા, આવવું નથી, તું જે મજા આવે એ કર, એવો વટ કર્યો. દસ વર્ષ સુધી જાહેર જીવનમાં સંઘર્ષ કર્યો. અને સત્તાની તાકાત ક્યાં સુધી? સત્તાની તાકાત ક્યાં સુધી કે સત્તા એમ નક્કી કરે કે ગોપાલ નહીં આવે તો નવ વર્ષ સુધી ન આવવા દે. પણ જનતાની તાકાત એવડી મોટી છે કે જનતા એમ નક્કી કરે ગોપાલ જ આવશે તો વાસ્તે ગાસ્તે ઢોલ નગારા સાથે ફૂલ પુષ્પ ગુચ્છો અને સો કેમેરાઓની હાજરીમાં અધ્યક્ષે મારું સ્વાગત કર્યું. આ તાકાત મારી નથી, આ જનતાની તાકાત છે. જે અધ્યક્ષ એમ કહે કે ગોપાલ નહીં આવે, એ અધ્યક્ષ અવડો મોટો ગુલદસ્તો મને આપ્યો. ત્રણ કિલો તો વજન હતો એમાં. ગોપાલભાઈ તમારું સ્વાગત છે. આ સ્વાગત મારું નથી, આ સ્વાગત જનતાની તાકાતનું સ્વાગત છે. જનતામાં એ તાકાત છે કે જે ધારે એ કરી શકે, પણ ધારે તોની વાત છે. દોસ્તો, તમે બધાએ, વડીલો, તમે બધાએ બહુ મોટી શક્તિ બતાવી છે, સત્તાને અરીસો બતાવવાનું કામ કર્યું છે. અને આમ જોઈએ તો ચૂંટણી પૂરી થાય એટલે વાત પૂરી થઈ જાય. આ પહેલી એવી ચૂંટણી છે જેને મહિનો પૂરો થઈ ગયો, ઉપર ચાર પાંચ દી વૈયા ગયા તો જાણે ગઈકાલે પરિણામ આવ્યું હોય એવો હરખ છે. આ પહેલી એવી ચૂંટણી છે કે જેમાં લોકો પોતે ઉત્સાહમાં છે. આ ઉત્સાહ કઈ વાતનો છે? વર્ષોથી દિલના ઊંડા ખૂણે ધરબી રાખેલી પીડા છે, એને હવે અવાજ મળશે ને એ વાતનો હરખ લોકોની અંદર છે. દોસ્તો, એટલા વર્ષો વયા કે આપણે કઈ બોલી ન શક્યા, કોઈએ બોલવા દીધા નહીં, અને ન બોલવા દીધા તો કાંઈ નહીં, નથી બોલવું પણ કોઈ સાંભળ્યા નહીં આપણી વાતને.
કોઈ આપણી વાત સાંભળે નહીં, કોઈ આપણને બોલવા દે નહીં, કોઈએ આપણામાં ધ્યાન ન આપ્યું અને એ પીડા વર્ષોથી મનમાં લઈને આપણે વેંઢાતા હતા કે ક્યારે થશે, શું થશે, હો પીડા લઈને આપણે હાલતા હોય. પણ નેતાની નજર ક્યારેય આપણી ઉપર ન પડે, કેમ કે નેતા ચૂંટણી પૂરતા આવે પછી ગાયબ. આખાય ગુજરાતમાં જે હરખ છે એ હરખ gopal italia જીત્યો એનો નહીં, પણ હવે કાંઈક અમે બોલી શકશું, અવાજ ઉઠાવી શકશું, કોક અમારી વાત સાંભળશે, એ હૈયા ધારણા જે મળી છે ને એનો હરખ આખા ગુજરાતને છે. અનેક લોકો બોલતા થઈ ગયા. પહેલા તો ગામમાં બોલાતું નહીં, સહેજ બોલો, ફેસબુક પર પોસ્ટ લખો ત્યાં ભાજપના માણસો ફોન કરે, જોજો હો, પછી પાછું લખવામાં ધ્યાન રાખજો, જોજો હો, એમ કે. અને હવે હવે એમ કે છે સહેજે વાયડી ના થાવ તો વિસાવદર વાળી થાય. લોકોની બીક કાઢવાનું કામ તમે બધાએ કર્યું છે. કેવડું મોટું કામ છે એની આપણને કલ્પના નથી કે તમે કેવડું મોટું કામ કર્યું. ધારાસભ્યો તો તમે મારી પહેલા, મારા જન્મ પહેલા કેટલાય ધારાસભ્યો થઈ ગયા અને આપણે નહીં હોય કે બની જાય એ કોઈ નવાઈનો વિષય જ નથી. ધારાસભ્ય બનવું એ બિલકુલ નવાઈનો વિષય નથી. મારા માટે હોય, હું મારી પેઢીઓમાં પહેલી વાર બન્યો એટલે મને નવાઈ લાગે, જનતા માટે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.